હે બાપા, તમે ઓલું આપણે બેનનું માંગુ નાખ્યું હતું, એની કાંઈ વાતચીત કાંઈ કરી કે ન કરી?
બોલો બોલો. હા, એટલે ભાઈ બે દી પહેલાં મેં વાત તો કરી હતી.
હા,
હવે તારી ઈચ્છા હોય તો આપણે જઈએ.
ના ના, એટલે માંગુ નખવાળા છે કોણ એ ભાઈ એમ
હવે પપ્પુભાઈ કઈ નામ છે.
છે તો હું ફોન કરું ને?
હા કરો ને ભાઈ.
નંબર છે તમારે?
હે, નંબર તો મારી પાસે નથી ભાઈ.
નંબર ક્યાં છો હિતેશભાઈ? હા, મારા બાપાના પૂલ્યો.
બોલો બોલો હિતેશભાઈ. હા
તમે ઓલા માંગાની વાત કરતા.
હા, તમે ઓલા માંગાની વાત કરતા હતા. હા તો તમે કહો તો આપણે જોઈ આવીએ. હા તો આવો લ્યો, આ જઈએ આપણે. એ મેં લ્યો.
આવો આવો ભાઈ, આવો આવો.
અરે ફુવા, સારું છે ને?
ફુવાય ભાઈ,
અરે હારો, સીતારામ
અરે તો
હવે હું તમે શું કહો, તમે ક્યાં
સીતારામ.
હા ફુવા,
ઠેકાણા માંગાની વાત કરતા? છોકરો સારો છે ને?
છોકરો એમાં કાંઈ ન ઘટે.
તો હાલો આપણે અત્યારે જવું છે, બીજી વાત ના કરવી.
હા અરે
અત્યારે અત્યારે
હા, અત્યારે અત્યારે બસ બીજી.
સોકડીએ પછી આવ્યું ન સારું આવ્યું.
હા, અત્યારે છે ને.
અત્યારે અત્યારે જવું જ છે ને?
હા, જવું ચાલો.
હા
હાલો, તમારે થોડી દેવી છે તો હું.
થાવ ઉભા, હાલો
હાલો ફુવા, હાલો થાવ હાલો
હા, એ ભગવાન,
હાલો, થાવ બાપુ, હાલો. રૂમાલ બુમાલ તમારો લાવ્યા તો? રૂમાલ ના લાવ્યા?
મારે રૂમાલને શું કરવો ભાઈ?
હા તે હારું, હાલો.
હાલો હાલો.
પાઘડી બાગડી વાળી લ્યો ભર્યો
એટલે ભાઈ હવે મારા પાઘડો નથી વાળવો ભાઈ.
પાઘડી લાખ લાખ એમ લાગે ને થોડી વાળા બાપુ છે એમ.
ફુવા જોવે ખાલી આમ તૈયાર વાળી લ્યો તમે તમારી. ચાલો બાપુ, આગળ તો હરો તમે
હાલો હાલો.
એટલે આ ભાઈ લેને ભાઈ બહુ કરી હવે તમે તો.
બેસી ગયા, પણ હું યાર કરો વાત
હા સોડી છે તો હું. હાલો
અરે
આજ
બેસી ગયા ને
હા,
બાપુ પાકું કરી નાખવાનું છે,
સંજયભાઈ? હાલો, પાકું જ કરી નાખવું
અરે ભાઈ ઠેળ
માથા ના
છે.
મારી દઈએ.
માથા ના કરો ને કાંઈ.
હા, છોકરો હારો છે સંજયભાઈ, દઈ દેજો, હું તો હાસું કહું.
હવે તમે કાંઈ કરતા ન, પણ મારે જોયા વગરનો એમને નો એલા એને દેખાડા, તને નો ખબર હોય યાર.
મોટભાઈ તમને જોવા આવે છે આજ. બાય પાદરમાં પોગવા આવ્યા છે આજ.
ફોન આવી ગયો છે.
હા.
હાલો, આવી ગયું છે, ભલે તમે નહીં
બાપુ બે બે કડ દુખવા મળ્યો હકીકતમાં.
એટલે ભાઈ કર્ણો તો દાંડો રહી ગયો હવે ભાઈ.
સીધી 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 દાંડો હું યાર ભલા વાત કરો બાપુ.
છે ફુવા, તારે છે ને આ બધું હોય છોડી દેવી.
અરે બહુ આગો ભાઈ.
ચડાઈ ઢાળ ઘરનો ઝાપો આવી ગયો ભાઈઓ.
હા અરે ભાઈ,
તો આ જ મકાન છે જો આવડું આ.
હું જાઉં તમે.
અરે ભાઈ મકાન તો સારા છે લ્યો ને.
હા, મકાન હારા છે બાપુ, પણ અંદર
હજી તો માં
હા
એ જાવી આપણે.
ગીર્યા.
હા હા,
ઉતરો ઉતરો બાપુ.
ઉતરો ઉતરો હવે ફુવા, હવે આવી ગયું
એટલે આ કર્ણો દાંડો રહી ગયો ભાઈ
પણ
છે ભાઈ.
ગઢે ગઢપણમાં.
હવે હવે પહોંચી ગયા આપણે ભાઈ.
એ એટલે આ પણ બહુ કરી ભાઈ.
હા હા, પહોંચી ગયા ભાઈ. સંજયભાઈ, તમારા બાપુ એ બહુ હેરાન છે હો આ
એટલે પણ વાત તો
એલા ભાઈ તું વ્યક્ત બાડાન.
હાલો આમ, હાલો આમ ઘર જો, આમ જોવો તમે ઘર
હાલો હાલો,
એલા ઓહો હો
જો.
બંગલા બંગલા આમ કઈ મોડું છે અહીંયા?
ના રે.
હાલો હાલો, એ વાત
સંજયભાઈ મારું જોયેલું મોડું ન હોય, નકર
એલા ભાઈ
સાચી.
હું માંગા ન લાગતું.
બરોબર છે.
તમારી છોડી હું કઈ દુઃખમાં આપી દેવા વાળો માણસ હું?
પેલા એ વાત સાચી છે, પણ અમારા મારા
હા હા.
ભલા માણસ
અમારા બાપુને બધું પૂછવું પડે.
એ તો
હે ઉપા, દાદાને જોવા આવે તારે મારો ક્યારે મેળ આવશે?
આવશે.
એટલે ભાઈ તારો મેળ ક્યાં? દાદો એંશી વર્ષનો થયો હતા, તારો હજી ક્યાં હજી વાર છે ભાઈ? આ તારા પપ્પાને પરણેવો, નાના ભાઈને પરણેવો, મારે નહીં પરણવાનું?
મારા એ ધારવો છે, મારે હું તમારી જેમ લીલ્યો લેવો?
તારા અઢાર વર્ષ ભલે થયા ભાઈ, મારા એંશી વર્ષ થયા. તું ધીરો રે ભાઈ.
થઈ જશે તારું તે.
હા
ધીરો રે થોડો.
તો કાકા આપણે ક્યાં વાંધો છે?
હા એમ
બસ.
હા,
એમની એમની પેલા છે ને મોટભાઈનું કરી નાખ્યું કે નહીં, પછી તારું મોટભાઈ ગોત છે ને હાળી બાળી છે કે નહીં, એમ હોય.
હા, તારે પછી
તું પણ ઉતાવળો હું થાશો
તો પણ પપ્પા ક્યાં વાંધો છે મારે?
તો પછી એમ રાખીને આમાં. હા
હાલો ને બાપુ કાંગાઈ ગયા તમારા હું એ
એલા આ ભાઈ શું
ફુવા આવી ગયું હવે,
તઈ હું ચલો
કરવું ભાઈ હવે તો.
આવી ગયું ફુવા.
આ આવી ગયો આ ઘટે ઘટપણમાં ભાઈ.
હવે પણ ક્યાં જાવું?
હવે છેલ્લો
આ મુહૂર્ત ક્યાં?
રામ રામ.
એટલે આવો મહેમાન,
રામ રામ.
કેમ છે ભાઈ?
આવો આવો ભાઈ.
અરે મજામાં મજામાં.
મજામાં હો ભાઈ.
કેમ છે દાદા? જે માતાજી.
આવો મોટ ભાઈ, અહીં આવો,
વયા બાપુજી, આંકર વયા.
બેહો બેહો ફુવા બેહો તમે.
અહીંયા આવો, અહીંયા બેહો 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 ભાઈ.
કેમ બેહો? સારું છે ને?
હા
હા બેહો, બસ આપણે બદલી દો.
બેહો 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 દાદા.
બેહો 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 ભાઈ, બેહો બેહો મહેમાન, બેહો બેહો.
આ તો અમારા પપ્પુભાઈ માંગુ લેવા હતા, તે મારા બાપુને ક્યાંક અઠ્ઠે ગઠ્ઠે ભેગા થઈ ગયા હતા. તે કે આપણે છોકરો જોવા જાવો જોવા જાવો છે. તે મેં કીધું હાલો ને જાવી ભાઈ.
ફુવા મને કહેતા જ તે
તે આ કાંઈક ફુવા એના ફુવા થાય ભેગા થઈ ગયા અમારા આવડા. એ કે હાલો ને આ જઈ આવી તે. મેં કીધું જઈ આ જઈ આવી કા ફુવા આપણે.
જઈ આવી તે. હા
હા બાપા, મેં કીધું પછી ઢીલ શું રાખ્યું એ?
એ તો વાત સાચી છે બાપુ,
હા એમ ફુવા પછી કરી નાખવાનું હોય છોડ્યું
હા એમ.
પણ એવું ના પછી બેનને ખબર ને બેન ગયા છે બહાર ફરવા.
પછી બહુ ન હસવાય તો બહાર છે.
હા એને ખબર ને મારા બાપુ ને મારા ભાઈ બે જોવા ગયા.
લે હા લે એમ છે તે
એને તમે નિરાતે રાખશો આપ.
એટલે એ તો સારું થયું ભાઈ. એ તો મેં ત્યાં આપણે પપ્પુભાઈને જાણ કરી હતી, હું કહું ત્યાં કહું કાંઈક માંગા માંગા ગોતો ને તમે સારું થયું આજ વહેલા હેર આવી ગયા.
હા,
તો પછી આમાં બહુ પછી મોડું ન કરાય તારે.
મોડું ન કરાય.
એમ તમે સારું થયું આવી ગયા એટલે આનંદ આનંદ મજા.
આવી ગયા. હા, એટલે અમારા મોટભાઈનું થઈ જાય.
એટલે શીતલ અહીંયા બહાર તો આય, મહેમાન આવ્યા છે અહીંયા. એટલે અહીંયા તને અવાજ ના સંભળાતો હોય? મહેમાન એટલા બધા આવ્યા ના થોડું હમણાં કઈ બે હા પેલો રે. આમ મહેમાન આવ્યા આમ કઈ કઈ આમ ફાલતી જ ન તો
તમારા ઘરના છે આ ભાઈ ઘરના?
હા, ના, અમારા ભાઈ ઘેરે છે, બીજા ઘરે છે,
એ ગામત્રે નેમ બધા
બહાર ગયેલા હોય સંજયભાઈ.
ઠે
ગામતરે ગયા છે.
હાથે માથે ગઈ જ ને હમણાં, એટલે ગયા છે, હજી આવ્યા ન ખાય. મારા ઘરના મેં ન જવા દીધા એવું છે.
ઠે બાપુ મૃત્યુ ક્યાં છે?
હા એટલે પપ્પુભાઈ મુહૂર્ત તો બતાવો.
લે સંજયભાઈ આ મુરીચો કાનો બેઠો તો તો
આ
એ સંજયભાઈ મારી વાતો સાંભળો ભાઈ. છસો વીઘા તો જમીન છે, અગિયાર ભેહું છે, આ સલેવાળા મકાન મકાન જુઓ, આમાં કોઈ કમી છે ભાઈ? આ તો ગરમીના હિસાબે ભાઈ મારા ધોળાવાળા થઈ ગયા, આમ છે મારા ભાઈ. બીજું
સંજયભાઈ, એ સંજયભાઈ ઉભા થાવ. એ સંજયભાઈ આને ચક્કર આવી ગયા. સંજયભાઈ
એટલે ભાઈ હું થયું બાપા તને?
બાપુ મૃત્યુ જોઈ તો મને ચક્કર આવ્યા. મારી બેનને આને પવડાવશો તમે?
એલા સંજયભાઈ તમે એવું
તો તમે તમને ખબર હતી બધી કે આ મુહૂર્ત્યો છે?
તમે હજી એનું કઈ જાણ્યું ના હજી. છોકરા હમું તમે જોવામાં.
હું બાપુ આમાં મારા વખાણ કરવા મોરિયાર તો હારા ગોતાય.
એટલે પણ હું ધરુજી ગયો. એટલે પણ હવે આપણે એવી ખબર હતી કે આ દૂધમાં પૂરો નીકળશે એમ.
હમ
સંજયભાઈ
હવે એના ભાગ હવે
ભારે કરી
સંજયભાઈ છસો વિગત વાડી છે હો, તમે એમ ડાયરેક્ટ આમ જોવામાં હું હાસું કહું.
એ વાત તમારી હાચી છે, પણ હવે બાપુ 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 ઊભા રહ્યો.
બંગલા ઘરના આમ જોવો, આવું તમારે છોડીને મળશે? આમ બંગલા જોવો ખાલી.
બાપુ શું કરું?
હવે ભાઈ તારી ઈચ્છા કરી નાખને ભાઈ, હવે જેવા છોડીના ભાગ.
હા એમ
હવે આપણી બેનને એની પે વરસ દાદા થઈ ગયા છે.
એ જોડા જ છે. હું સંજયભાઈ તમે
હા
બાપુ આપણે બેનના વરસ દાદા થઈ ગયા હો.
હા પણ ભાઈ એમાં તો એવું જ થયું.
આ આ હું તમને શું કહું, આ ધોળો ભલે રહ્યો ધોળ છે
હા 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 દોડશે. આઈને કોઈ લઈ જતું નહોતું ને અત્યારે કોઈ દેતું નહોતું, આપણે મેળ આવી ગયો.
હા એમ એ જોડા જ છે ફુવા.
બસ. હા જોડે છે, જાઓ હાલો જાઓ.
આ જોડે જ છે.
એ શીતલ બટા આણકો આવો ભાઈ.
અહીં કોને ભાઈ બોલાવે છે?
અમારા ભાઈને ક્યાં પરણાવેલા છે ભાઈ એ તમને ખબર છે ભાઈ? ક્યાંના ક્યાં પરણાવેલા છે? આ અમારા નાના ભાઈને બહુ છે ભાઈ, જાપાનના છે ભાઈ, ઠેઠ જાપાન પરણાવ્યા છે ભાઈ. અહીં ઓરાપુરા થોડા પરણાવ્યા. આ ભાઈને પરણા પરણાવેલા છે, પણ એના ઘરના ભાઈ બહાર ગામ ગયા છે, પરબ કરવા ગયા છે.
ઓહો જાપાનની બાઈ,
તો સંજયભાઈ
એટલે આ નાના ભાઈને જાપાનના ઠેઠ બહુ લાવ્યા છે ભાઈ. અહીંયા ક્યાં?
પણ એમાં કાંઈ ઘટે નહીં, એમાં કાંઈ નહીં હો ભાઈ, ન હોય ન હોય હો.
કેમ સંજયભાઈ મોડું છે આ કાંઈ? આવું તમારા ભાગમાં હોય? આ તો તમે ઘરના માણસ
બાપુ રેડી છે ને?
અરે રેડી રેડી
છો તે કર્યું.
હે હા ભાઈ, આમ બેન ને તમે છે ને એમ જ કહી દીજો, આપી જ દીધી હવે.
રેડી રેડી.
હાલો સંજયભાઈ, મારી વાડી બાડી જુઓ, બંગલા બંગલા જુઓ તમે.
હાલો હાલો દેખાડો બાપા.
હાલો તમને બતાવી ભાઈ અમે ક્યાં ના પડી
બાપા
તમે આવું
છે.
તમે મારા બાપાના ટાટિયા દુખે છે, એને ઘર બાર ન જો, એ તમને નિરાતે બોલો હું આપણે અમને દેખાડો.
તમારા ભાઈ.
હાલો ભાઈ
હાલો હાલો સંજયભાઈ, હાલો
હાલો ભાઈ,
હાલો ભાઈ, પણ યાદ નથી રહ્યું, હરવે જ નહીં રહી.
હાલો આમ જો જા પંદર વીસ હજાર સિત્તેર જાવ.
હાલો ભાઈ,
હાલો હાલો. સમજો
હાલો સંજયભાઈ, જુઓ તમે, જુઓ આ બધું મકાન મકાન તમે
ઓહો ઓહો,
મકાન મોળા છે,
જુઓ ભાઈ.
કાંઈ ઘટે નહીં હો.
આ પાર્ટી છે સંજયભાઈ.
વાહ ભાઈ વાહ, એમાં કાંઈ આમ જોવો તો ખરા.
આ મકાન મકાન જુઓ,
હા
જુઓ અહીંયા
વાડી બાડી જુઓ ભાઈ. હાલો સંજયભાઈ જુઓ,
ઓહો, કાંઈ ઘટે નહીં હો.
સંજયભાઈ આમ જુઓ
વાડી બાડી જુઓ ભાઈ.
હમ
વાડી છે.
આ બગીચા બગીચા
આવું તમારા
કે નો મળે આવો
જુઓ ભાઈ,
ભાગમાં હોય ક્યાંથી?
ન હોય ન હોય. ઓહો કાંઈ હે
હજી ભેવું છે આમ અગિયાર તો.
જુઓ સંજયભાઈ, આમાં ક્યાં કમી છે ભાઈ?
ઓહો, એને કેતા અહીંયા આવ્યો તો સારું, તો ગરીબી નામ જોત ખરા, આ મજા આવી એમ જોત ખરા.
હે
સંજયભાઈ એ તો હેઠે બે હારે આપણને, બાકી આમ વાડી છે સો વીઘા તો.
હા
હજી તમે આમ હિસકાન ઝુલાન તમે જોઈ કે તમારા
ઓહો
જોયું ના ફાર્મ હાઉસ ને એવું
કાનભાઈ બધું રસાવેલું
તો ભાઈ
છે બધું.
ઓહો ઓહો કાનબા, તમારું ડુંગર બુંગર બધું તમારું છે એમ ને? આ જમી બમી.
હા આપણું છે ભાઈ. આ ગાયું બાયું આ તો ડુંગરા બુંગરા બધા બધા ત્રણસો વીઘાના ખાતેદાર છો ભાઈ.
વાહ, હા
છસો વીઘા તો વાડી છે ભાઈ.
પણ અહીંયા જો અહીંયા ઓલું અહીંયા બધું સો વીઘા જમીન વાવેલી છે.
બગીચા બગીચા ભાઈ.
આ તમારા ભાગ્યા લાગે ઓલો ઘર બર.
આ બધા ભાગ્યા, આ ભાગ્યા છે, ભાગ્યાને મકાન કરી દીધા છે ભાઈ.
ભાગ્યા નહીં મકાન, આમ જો ભાગ્યા નહીં મોળા મકાન.
હા જો ને ઓલા ભાગ્યા તમારે બેઠા એ તમારા ભાગ્યા છે.
જો એ ભાગ્યાને મકાન કરી દીધા.
હા
હા ભાગ્યા ભાગ્યાને કોઈ તબલ ગાડી બાડી બધું આપી દીધું,
હા ગાડી બાડી ગાડી બાડી બધું અપાઈ દીધું લાગે ભાગ્યાને.
બધું અપાઈ દીધું કાનભાઈ.
હે
એટલે મોળા માણસો ને સંજયભાઈ આ
કોઈ બાકી નહીં.
હમ
પાર્ટી છે, આ તો ઠીક આવે.
તો હવે છે ને રઘુભાઈ, આપણે મુહૂર્ત કાઢી નાખ્યું આજના બધું કન્ફર્મ.
હા બોલો.
તો મુહૂર્ત હવે જો ભાઈ તમે છે ને જાન જોડીને જ આવજો, તમે તારે ફાઇલ ન મારું જાઓ.
હા હા, પણ સંજયભાઈ,
અમારા કાનાભાઈને આપી અમારી બેન.
હા પણ મારી વાત સાંભળો, જો ઘોડો લાવશું, ફડાક્યા ફોડશું.
હા હા,
ફડકે નહીં ફૂટે કનાભાઈ.
ફડાક્યા નહીં ફૂટે રઘુભા, ફડાક્યાની વાત રાવા દીજો તમે.
કાનાભાઈ તમે કે
એટલે ભાઈ રાવા દે રાખું ભાઈ, આપણે આપણે
નહીં
હા કાનભાઈ, તો આપણે ઘોડી માથે હાલીશું તો વાંધો નહીં ને?
એમને ભલે ને તમ તારા હે કાંઈ વાંધો નહીં. પૂછ્યું સંજયભાઈને પૂછું.
આમ જો સંજય, ના કોઈ ઘોડું બોડું નહીં ભડકાવે ને?
હા એમ.
કોઈ નો ફડકાવે
ઘોડી બોડી કોઈ ભડકાવે નહીં તમ તારે, એ તમે ટેન્શન નહીં લેવાનું તમારે.
ના ફડકે કોઈ હાલ છે નહીં.
પણ નકર અત્યારના છોકરા સોખાની જગ્યાએ ધૂળ નાખે પૂંછડામાં, તે
હા
નો લાખે નો
ભાગે ઘોડું.
ના ના, એ ઉપાધિ ન કરતા.
લાખે
હા એમ.
હાલો કંકુ બંકુ નો સાંજલા બાંડલા કરી નાખો, વાત થાય પૂરી.
હાલો બટા, જાઓ કંકુ લેતા હાલો.
ઉભા રહ્યો કાનભાઈ, તમને મંજૂર તો છે ને બધું?
એટલે ભાઈ મંજૂર જ હોય ને ભાઈ.
હા બસ એમ, પછી વાહ ક્યારે ભાઈઓને ન પૂછતા તમે.
હા ભાઈ અત્યારે પૈસે એ ભાઈ ભાઈઓને હવે શું પૂછવાનું હોય?
એટલે એ રઘુભાઈ, એટલે આને એસી વર્ષે શું છે મનસુરત હોય ને માણસ. આ બટા તું કંકુ લેતા કાંઈ કા
હા બસ એમ.
બસ એમ, પછી કાલે મારે કાનભાઈ માથા પડે કે
લ્યો જાઓ.
એટલે ભાઈ તમારું બાનું ન નીકળે ભાઈ, આમાં કાંઈ
ભાઈ તમે પરાણી કરો એમ.
ગીરવી
તમારું બાનું થોડું કાઢવું એ હાટું મેં તમને ના એ ભોલું એટલી બધી થોડી બટા કંકુ લેવામાં વાર લાગે બટા.
કાનાભાઈ
એ ભોલું કંકુ તો લાય ભાઈ, તને કારું ન મોકલ્યો ભાઈ કંકુ
દાદો ઉતાળો
દાદા વિચાર મને આવે છે,
હું બટા, હું બટા,
ક્યાં ના?
તમે પૌણો હું વાંધો રહ્યો એમ હાલે.
અલા બટા ભોલું એવું ના હોય લા, આમાં આમાં
તું મુંજામાં તારો આમ જો, આ તારા કાકા રઘુભાઈ છે ને
તારા રઘુ કાકા કેવા બેઠા.
હા
ગમે નહીં છોડી પસાડશે તો હોલા ઉપાધિ કરી.
હા
પેલા તારા દાદાનું થઈ જવા દે.
હા
તારા મોટા ભાઈ નું જાપાન ઠેઠ કર્યું, કીધું જાપાન જાપાન થી લાવ્યા બાઈ.
હા
તને સાય નથી લાવી દેવું
તારા રઘુ કાકા મોળા છે.
હાલો ભાઈ સાંજલા કરો ને ભાઈ, તમારા
તને સાય. હાલો ઓય ઊભી થાય લાવ.
આ મમ્મીને ઊંઘ આવતી લાગે ખરેખરની ગોતી હો સાઈનાની.
નહીં, જાપાન બોલ, જાપાન.
જાપાન
લો સંજયભાઈ, તમને સાંડલો કરી દો.
કરી દો ને, લાંબો કરજો બે હો. હા હા હા, જાદો લાંબો કરી દેખ્યો. લ્યો પપ્પુભાઈ કરી નાખો.
હા કરવા જ પડશે ને હવે આપણે તો કર્યા કંકુના તઈ હું
હા ભાઈ એમ, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો.
હા હા હા,
મારા મમ્મીને એમ સાંજલો આવડે હો.
એટલે આવડે જાપાન ની છે. ભલાય હું સાંડલો કરી દઉં.
ઈ તારા બહારા થાય એને નો હોય.
અલા મારા મોટા ભાઈ ને હું સાંડલો કરી દઉં ને. હા
એટલે એ ભાઈ એમાં મુહૂર્તમાં તું ક્યાં એમ મણ્યો કરવા, ડાયરેક્ટ તારે સાઈન તો કરી દેવાનો હોય.
લા મારે ટેવ પડી ગઈ લો ને ભાઈ.
હું ટેવ પડી ગઈ છે ભાઈ.
દાદા આપણે સાલ છે એવો.
બસ આમ ધૂળેટી આલે અત્યારે આમ મોઢા બગાડવા પડે, કાંઈ ખબર છે તમને? લો મોટભાઈ,
હા બસ બધું
હા
હા આ તારા હું સાંડલો થયો છે આ.
બસ બસ, વાંધો નહીં.
બાપુ મારે ના
નહીં
એલા ભોલું ને સાંજલો તો કરી દો.
કરવો, મને નહીં ગોતે,
હું આ મારા હાથે કરી લો, ભોલું ને એની માં કરી દે સાંડલો, મારા શું છે?
તો હાલો, એ મારા બાપુ તો હેઠે તો એને કોણ સાંજલો કરશે?
મને નહીં મેળ આવે.
અલા હાલો હાલો હાલો
હાલો હાલો હાલો હાલો,
હાલો હાલો.
હાલો.
હાલો હા સંજયભાઈ,
અલા સારા
ઈ બધી વાર
હા આને પવણાવાના બાકી છે ઈ.
એ સંજયભાઈ, બાપા આવડા બે ને ફરવા જવા દેવાના કે નહીં?
પણ હું એમ તો વેલા સ્થિતિ કરી એમ.
હજી હજી બાકી છે, હે એ તો બાકી છે.
તમને બધી છૂટી છૂટી બધું તમને છૂટી, તમ તાર કોઈ ના ના પાડતું કે
આનું કાના ફરવાઈ જવું. હવે આપણે નીકળી વરસાદ પાણી. હાલો હાલો
આ મારો હજી મારો બાપ આયા હારો હું તો હો.
હા
હાલો હાલો બધું થઈ ગયું રેડી.
એ
એ
હાલો હવે.
હવે આપણે કાંઈ ઉપાધિ છે નહીં, પાકું થઈ ગયું છે.
હા હા હા, વાંધો નહીં.
કરો કંકુના કર્યા.
હા, કરો કંકુ.
થાવ ઊભા થાવ, આપને સાંજલો તો કરો.
લો દાદા, સાંજલો બધું.
બસ લ્યો, બસ બસ લ્યો, સારું સારું.
લાંબો કરાય.
હવે હું તમને શું કહું?
હા, બોલો બોલો.
આપણે વરસાદ ઉપર આવી રહ્યો છે.
હા, તે હવે હાલ હવે.
અને જો હવે કંકો બંકો ના બધા થઈ ગયા છે, હવે જાન લઈને આવશે આપણે.
હા, વાંધો નહીં.
બસ અહીંયા હવે તારીખ તારીખ બારીખ લેવાય ગઈ બધી ભાઈ.
લઈ લીધી.
તઈ ભલામણા.
હા, તો હાલો.
આ નવ માની દસ માની તારીખ છે.
હા, લ્યો, સારું કર્યું લ્યો.
તો પછી હવે કઈ છે કઈ સમજવા બમજવા ન કઈ કહી જજો પાછા.
ના ભાઈ ના.
આમાં હું સમજવું સંજયભાઈ?
હવે તો મોટા તો આવડા છે, આનંદ કેવાય આપણે કાનભાઈ ને.
હા, હા.
આમાં તો ધોળા તો ઈ દેખાય, આમાં બીજા તો કાળા કાળા લાગે.
પણ લાખ રૂપિયા તો ભરવા પડશે હો.
એ
હવે આપી દે ફુવા, લાખમાં
એટલે ભાઈ આપી દે ભાઈ, અમારા ભાઈ ક્યાં બે ભાઈ મોળા છે ભાઈ.
એ તો જો સંજયભાઈ, તમે તો લાખ રૂપિયાની કીધું છે, કદાચ તમે બે અઢી લાખ નું કીધું ને તો ત્રણ લાખ રૂપિયા આપું એવો માણસ હું, કારણ કે મારા ભાઈનું થતું નતું, થવા તો અમારે પાંચ લાખે કીધું એ ભરવા પડે અમારે.
એ તો વાંધો ને, પણ હવે અમારા ધ્યાનમાં આવે તો સારું, બીજું કઈ ના.
કોણ?
અમારી બેન ને.
ફુવા કહી દે એટલે સંજયભાઈ પતી જાય વાત.
હવે ઈ મારા હાથમાં છે ભાઈ.
હા તે બાપુ તમે કહી દીજો બેન ને.
હા, હું કહી દઈશ.
હા, કાંઈ
દુખાવો હોય કહી દો, હું દુખાવો છે?
એલા ભાઈ, માં તારું કેટલા ઠેકાણા બટાવ જોયું, તને ક્યાં જન્મ નહોતું આવતું, અને હવે મને જન્મ આવ્યું, મેં કરી નાખ્યું. એમાં તારે
કે હે નહીં ને કે સો વરાનો ભાભો ગોતી લાવ્યા એમ નહીં કે ને.
હવે આ તો ઓલે દેખો કે હવે બોલ્યું બહાર પડે, રાંધું વરે પડે, આ ઘીના ઠમમાં ઘી પડી ગયા, આપણે વાહ વાહ વાળી.
હમ બસ તો આ તો જવા દે બીજું.
હાલો ફુવા, તો આપણે રેવી રજા.
હા, હાલો રે.
હવે તો રામે રામ.
રામે રામ.
સસુરજીના પૈસા લાગી લ્યો.
હા, પગે લાગી લઈએ.
હા, ઊભા થાવ, ઊભા થાવ.
ઊભા થાવ.
હા,
ભગવાન તમને સુખી રાખે.
બસ
હાલો ભાઈ.
કાનાભાઈ.
હવે તમે છે ને જાન જોડીને જ આવજો અને સમજો ફડાક્યા બડાક્યા ઓછા ફોડજો પાછા.
ના ના સંજયભાઈ, તમારે કેવું પડે. લ્યો ફુવા, રામે રામ.
રામે રામ.
હા.
બીડી ઓલવાઈ ગઈ.
આવજો હો, વેલા સતી.
હાલો.
લઈને દાદા.
રામ રામ.
જેમ બને એમ છે ને વહેલા
હાલો, એક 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 ફોટો લેવાનો છે.
હા, ઈ તો ઈ તો બરોબર જ છે ને.
હાલો રામે રામ દાદા.
હાલો.
હાલો ફુવા, હાલો તો આપણે
હાસવી થોડાક.
દાદાને તો હું કાંઈ ઘટવા ન દેતો અમારે.
હા, બસ.
લગ્નમાં આને નાંગણી ડિસ્કો કરાવરાવાનું છે યાર.
એ તો બધું થાય. હાલો.
હા, યા માંડો માંડો.